તો આપણે દોઢ વીઘામાંથી દોઢ બોરો છો, જબ્બર ના છો તાણી.
જબ્બર થયો.
આપણે તો ગાડી આવી રહી છે, ગાડી
હા, ઓય તમારું કપાળ આવે ગાડી.
તો
કશું મજૂરા બજાર કરવા સી ગાડું લાગુ છે. બેઠે બેઠે
આ રૂ કે વીસીને આપણે ગાડી લાવીએ કન
મજૂરી કઈ દે ને પૈડા વગર ને રહી જા હું તો રાખજો.
દોઢ વીઘો જમીન એમાં અડધો વીઘો વીસી મારો.
એ તો તારા બાની છે, તું વેચવા જોઈ
આપણે પણ આ પેલું વાવવાની કોઈ
ભાગે વાવે છે.
તો કાકા આ દોઢ બોરો થી આખો બોરો પેલો લઈ જાય, અડધો બોરો આપણે લાવશે પોસમાં ભાગે તો
એવું જ હોય ને તાર લે, તારે આખો બોરો લેવો છે. મજૂરી કરો ને કે હા રખડ છે આવી રીતના આવી રીતના વરાઈ ગયું.
તમારે રખડે રખડ્યા વળી એમાં તો શું તમે ચો
ન લે ને કુંડો પડી ગયો હખરીથી.
તમે ચો ભણી ઊંધા પડ્યા,
હજુ કંટો હોમું હોમું બોલે છે, કંટો હોમું હોમું બોલે છે. જાય પાણી ભરલાય,
કોઈ બહાર નહીં જવાનું. જો હવે તમે પડ્યા હોય ને અમે હોય તો પાણી બોલ કોઈ નહીં ભલા.
ત્યાં પાણી ભરલાય. હું ઊંઘો કરી વાત બટી વાત કો તો હવે નહીં કેવું, પણ લે બાર પેલું સાપરું હમું કર, પેલી પેહો ટાઈને થઈ જાય.
હા હમ
એ બોથા મુઠાના કોણ દોડ પટલા કરે મુઠામાં સી એટલા હમણે બધાય મને કોમ બોમ કશું કરવું છે નહીં.
હું તો આ હું તો ચોય આવતો નહીં
નાખું પાડાની બોર પડી ગયો છે. બાને કાઢે, બાને કાઢે, બાને કાઢે. પણ આ જો બકરા નહીં પગમ કાલવાના નહીં, પગમ કાલવાના ખબર નહીં પડતી. હમણાં હોરનારો વાટકો ભરી ખાવા જવું છે, હમણાં પગમ નાખે છે તે વાગે પેલું હમું કરવાનું છે.
કાકા વા વાગે એમ એમની કાકા મર્યાદા પછી એમ પણ આ ખાઈ રહ્યા તો ભેને મારશે રડી.
આ લે, આ ડોયડું બંધ નહીં મારતી, કશું કોમ બોમ કરવું છે લે, બંધ ડોયડું લે દેવી.
કાકા દે દે ના કરો ની મજા અમને આવડે પછી આમ
તાર બાને તું મારે. હા
ના એમની એમ શું કુકુર આજે ધ્યાન નહીં રાખવાનો અમે તો પાણી દાહજો એમ કહું બધું તાણ મારી બચ્ચે ભરું તો.
તો જો
હા તાણ થોડુંક તો મગજ રાખો.
તો જો ઉબેટ વળી
હા લાલા શું કરો?
શું દેખાય છે?
કોઈ ને અમને એવું દેખાય તમે હોય ભાહો
પેનાના શું કરું? ઘેર પડી રહ્યા ને કોણ ઉડીને આવો છો?
રડા પાવડો લે આયા છો કોઈ એમને નહીં આવે.
તમારે ઘેર નહીં રાખતા?
પાવડો નહીં, અમાર ભાઈ ગયો તો આપણો કાકા પાવડો જ લઈ જાય.
તમારે તો આખી જિંદગી અમે બધું ભઈ જેલું હોય છે કે
આપણો પાવડો જ લઈ જાય. પાવડો પાવડો આલ્યો.
હા તો આવડું ચોક ખેતરમાં પડે છે, જોતા આવજો.
ભાજી જો કાકા, આથો
પાડે
પણ ચો પડ્યો કોત ખરી
આથો
પેલા એડેમ પડે, જો લેતા આવો.
ફોન કો લેતા આવે.
આથો ભાજી જો,
પૂછ્યું
આથો ભાજી જો પાવડામાં. હું પાડી નાખતો હતો ને એમ રમતો હતો ને તો ભાજી જો.
પણ આઠો ભાઈ ગયો હે.
લાવું નાખ્યું નવો
હા તો પેલી કામ પડ્યો જો ખેતરમાં જો હમને.
એ પડે.
ઓવે નાસી નાલી જાજો પાછો નવો આઠો.
હારું હું તો
ઓવે ના કે એમને લઈને ઉડીને આવતા રહેજો કાઢી વગર.
એ તો કાકા હું ભાગ્યો તો એમ મસ્તી કરતો ને તો ભગાઈ ગયો.
તું તો ખર્ચામાં કાઢી નાખો હમણાં સોડ્યો હમણાં કોણ પટાને મને
ખરો શિયાળો આવ્યો છે, મેં તો લોહી પી ગયો. કોઈ રાશિની માર રૂએ બગાડી નાશ મેલ્યું. કેવા અત્યારે ટપુક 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 કરી રહ્યા છે.
આ કાઢી ના લઈ જા ઓર રાખજે પાછો.
કેલા કેવા તાજી રે કૂતરા ગોળા આપણા ઘરોમાં ઘરોમાં
તું તો આખી જિંદગીથી દાબસો આપણા ઘરમાં હું તાચી રહ્યો હોય, શિખર શું તાચી રહ્યો ખબર જ પડતી નહીં.
તો ખારું રોધીને તો તરત ઉડીને આવરો વાટકો લઈને હડો યાકણ કાયા
હા
એ ચા બા મેલજો, હું આવું.
કરો.
ચા બા મેલજો.
ઓવે હવે પડે ત્યાં
ઓયા પાવ ઓયા તમે
વાટકો કાકા એન ઘરે ચિયા દાડા એને ચાન ખોડ લાવી છે એમ કહું.
એની ડોસી કરાય છે મારે એમ છે એને શું
આસી વાત લેટવાઈ દે દે.
ચલો કરજો જો લ્યા. એટલે હેડ લે પાવડો લઈને કેટલા રહ્યો?
પાવડો થાજો હે લાલે.
હે એટલે બીજો પાવડો ભાઈ ગયો હશે.
હા બીજો ભાજી વાળો ભગે કાકા બાજુ પણ આ એક છે તમાર તો.
હે
એ આ ચિયો આયો લીલી પાઘડી વાળો?
મગુ કાકો હા કાળી ભાગડી વાળા દારૂડિયા ભગવાન.
મન આવે.
હા ભગાઈ
હા,
શાંતિ
શાંતિ જ છે. તમારે કો કેવું ચાલે કો?
અમારો જલસા જ છે.
સારું ચાલે. આખા ગામમાં કોઈ મન નહીં હાલતું ભાગુ તો.
એ છોકરા કરજો બધા
લો હકરી
ભરતા કે તારા કરતા મોટા છે, કોઈ વાત કરે
બતાવ કાકા
તો પણ ક્યારથી હેડી હોય ધસીને આવતું જ પાણી.
કોણ
કડછા ફોડી નાખે વધારે બોલ્યા તો.
હા ઓછો તમારા કઈ ફોડી નાખો આવો અડોટ ખરા
ઓય
માથું
અલ્યા, છોકરાને સંસ્કાર આલો, આમ સંસ્કાર આલો. મોટો અમે બોલી હોય. લ્યો ઓય, કો લોટો ભરીને પાણી પાવે.
પાલ્યાના કામ મળશે એમ હું એ
અને ભગે કેટલું જૂઠું બોલે ખબર હે કે પાવડો નાથો ભઈ ગયો માથો આથો હાજો ને તું જોયા.
એક વાત કહું, લુખવાડ છે આરી, એક નંબરની લુખવાડ.
શું કહો?
લુખવાડ
કુંડીનું ભલાઈ કુંડીનું સાચી વાત તમારી. કુંડીનું ચાલશે
તમારું ચહેરે ના છોડાય.
હા
પડ્યું બાટલી ભરીને દવાની
ઉતેવની દવા પડી પીવી હે? હમ
તઈ બે પીન હોમાં પડીને મરી ગયો પાર આવે.
પરકી તારો અમે આખા ગામનો ત્રાસ છે તારા નોમને પરકી પીન મળી વખમ કુંડા દાબ સાટ એમાં વખમ ક્યાં જ ઉતાર ઉડીને આવતું રહી છે. હાલ કોક મહેમાન આવ્યો નહીં ખાવા ઉડીને આવતો નહીં રહ્યો.
પાવડો નહીં મળતો તે ઉડ્યા આવો છો હોય લેવા.
ભઈ ગયો તો એટલે
ભાઈ જો એટલે
આખી જિંદગી થી ભીખ માગતા હોય છે અમારે ઘેર.
આ ચેમ એમ થાય છે.
અમે ટાટનું એમ પડ્યું પડ્યું ખાલી ખોટું એમ થાય જાય છે.
ટાઈટ સડી આ મેં આવે ને એની
હાઈટ ટાઈ ડાઈ લાગે.
કોણ આવ્યું?
અકી આઈ લે અકી.
હા, આકી ઘરમાં કોઈ ફૂંચી ખાવાય નહીં, ઉડ્યા આવ્યો હોય.
હમ
ચમ આયા હા, પાછું તમાર બાય થાળી હોય કણ ઉડીને આવતા રહ્યા
અમાર
તો
એ ભાઈબંધ વાત કહું, ચમ તારે વાતરા દાડે આ ધૂણવા આવે છે?
શી ખબર યાર બાય શી કરશું હોય કે લાડવા વધારે મીટિંગ જે છે
લે ડોશી તારી હતી ઓય.
પેલા પણ મને શી ખબર ચમ ઉડીને આવે છે, શી ખબર.
ઘરમાં લઈ રહ્યો હવે ઘરમાં.
યાર ઘરમાં હેડો, હાલ બંધ થઈ ગયો આખી.
ચપી જાય એટલી વારમાં. ચેટલા સી ચેટલા પેલા સી ચપી
હેડો ભગાઈ હેડો આવી.
પગાય હવે.
દારૂ પીને ઉડી આવો છો બસ તેમાં.
દારૂડિયો કાકો બેહો.
તું પિંડુ આ સાઈડમાં બેસ, હું બધું કરી નાખું.
અને વાન હારો હવે પાથરવી પડશે ને પાછું.
ઉવે
હું શું કહું લાલાઈ,
ભાઈ ગમે હાલ.
ચમ પણ હેજી વેજી આ નત નવ ઊભું નહીં થતું આપણા કુટુંબમાં?
ઉવે ઉવે ભગાઈ શિખર શું રહી જાય છે વન.
આય હા, પણ આપણે હવે ત્રણ જણા છે.
જેરા કાકા તો કો જેરો કાકો આવશે.
હમ જ્યારે
જેરો કાકો કો માગવા આવતા હશે.
ફોન કરો.
હલો,
હા
કેટલા જ્યારે?
હા આયા. શું કામ હતું તમારે?
હા, ઓય આવજો, મારે ઘેર કોમ છે થોડું.
શું કામ હતું તમારે? તમારે ઘેરે જ આવતો હતો હવે.
એવું?
હવે
હા, તને આવો.
ઝેરીઓ આવે છે એમ.
યા વેન છે.
વેન છે છે ને વેન.
હમ છે ચાલુ થો કીધા.
જેરા કાકા નામ તો
પણ એટલું કોઈ જે બે શબ્દો કેવા કહી દો તાર હેડો.
આ દારૂડિયા કાકા નો અમે છોકરા લાયા છે. રડું મોઢું પાડે તો દીવાય.
એ તો એ તો હું હોય અને આકી આવે, હું હોય ને આવે. હડો
આયા જેરો કાકા.
રેગડી ગોકી.
હા જે બે
શું હતું બોલો? મારે મરસું લેવું હતું તમારા જોડે.
લા તમે તો આખી જિંદગી.
તારું ભલું થાય. કોઈ ની કોઈ ની તું મરસું માગવા આવ્યો લે.
મરસું હે?
હા, મારે શું ઘડી ઘડી આવું હોય બે સાઈડ મળો.
મરસો
કર્મો લાગે છે ખાવા પીવા નહીં, કર્મો નહીં વને.
જલ્દી આવજો ને, ડોશી રાડ કરશે પાહે.
હા,
ચિંતા ના લો, તમને મરસું બરસું ની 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 રે.
ચમ
મરસું રોટલો આવી દે કે તે ખાઈને જતા રે.
આ ચમ આમ બોલે?
એ એવા ખરા ખાઈ જાય.
યા પગાઈ ખાવા નહીં દોડા પાટના સી.
તો
ઉવે
ભૂલી ગયો તો
એટલે લાલય ફેર પેલું શું
ઉવે આ કયા
હકી ના
એવું છે એમ?
ઉવે
ઓય શીખે શું રહી જાય છે તે કર્મો ઉડી ઉડીને આવી રહે.
વેણ છે.
બેન ના બતાવો છે.
બતાવો. તૂટે છે કલમ, તૂટે છે.
હા તને આવજો.
ફોન આવે
કોનો હતો?
નાગજીબા
નાગજીબા.
ઓવે
ઓવે.
છે.
બારે તો મને નાગજીબા વાત કરી જાડજો. હા નાગજીબા, હેલો. એ આ હવે એ હારું.
આ કોણ હે આવું નજીબા?
હમ એ કમા સી તો હબા યા બટી તું હારી રીતે ઓળખી તમાર ભાગ્યો તો આપણા શેઠ હાજુ.
હમ ઉવે ઉવે ઉવે.
તો હું શું કહું છું લાલઈ, હવે કહું છું કે હકીન કહું છું કે આવો રહડો, જે રહી જાતું એમ હાલવા તૈયાર છે.
ઉવે હા હા જો કે આવો ખરો.
શું કેવું?
હા હાલો તૈયાર છે, આપણે જો ના પાડી.
હમ
હમ
પગલે બે શબ્દો કોક થોડો મને તો કોઈ ખબર જ પડતી નહીં હોમો તો.
ચેમ આયા?
દુઃખ કાઢવા તમારા કુટુંબનું
દુઃખ લઈને આયા છે કે દુઃખ કાઢવા આયા? અમાર તો ઘણું છે દુઃખ તો, ખોબે ને ખોબે છે.
કાઢવા તો આવ્યું તાર, કાઢવા તો આવ્યું.
હે ચમ ચમ કાઢશો?
શું કરીને જાય લાલ, શું કરીને જાય
હે શાનું સુખ?
બધે બાબતે
હાલ જ ભોગવા રાસન ચો સુખ હશે અમાર?
તો તન પગાય તરત તો શું કદી ના થાય એમ તો.
હા આખી જિંદગીના સુખ નહીં પાડ્યું ને હવે હવે મરવા પડ્યા તને ચો સુખ પાડશે અમે?
એ તો સાચી વાત છે ભગે, સાચી વાત છે.
હા કંઢા છે કંઢા, તોય આપણે સુખ પાડ્યું નહીં, અને હવે મરવા પડ્યા એટલે શું કરવા આવ્યો?
વાત સાચી.
શું કરવાનું કહો?
તો તન તમારે વહેલા દેરું જગાડવું પડે ને તારે. તમારે હવે દુખાયું એટલે હવે તો માતા દાબાની
તો તમારે તને વહેલું જાગવું પડે તારી રહી રહીને શું લે જાગો છો? ઓય
ઈયાને કોઈક મજબૂરી હશે.
એ તો ઈવાને કોક લેવાના છે ને એટલે આ સી આરે ડુસી આ ખબર નહીં તમને ભગઈ.
એ ડોશી તારી હતી કજાળ હતી.
હવે એ તો મને ખબર છે.
હ તું તબેલામાં રહ્યો તો
હવે હવે
પગાય પતરા વાળું ઘરે નળિયા વાળું થઈ જાય. મારી યાદ બોલજો.
આ પત્ર વાળું છે ને નળિયા વાળું થઈ જાય, ધાબા વાળું કરી આલો તારી.
એના માટે મજૂરી તો કરવી પડે ને, બેઠે બેઠે તો કોઈ ના કરી આલે.
આપણે બેન સાચું બોલજો, કેટલી વેટ કરી ગોમમાં?
એટલે કેટલે આ મેં આખી જિંદગી તબેલામાં રહ્યા છે
એટલે ઠંડા ખાડા ઉધી બાકી નહીં મેલ્યું હોય,
અરે રે,
કુએ કુવા ગાળ્યા છે અમે બે ની.
ભાઈ, યાર કેટલી મજૂરી કર કર કરવાની ભગઈ.
શીખે
મજૂરી એટલે તમારે જમીન બે વીઘા અડાણી હે ને ભગવાન તમારા લાલચ એ જમીન તમારે છોડાબી નહીં.
ઓવે પૈસા આલો તરત છોડી નાખ.
શીખે.
તમે બે દાડા ભેગા થઈને મજૂરી કરો અને પછી ઈ જમીન છોડાય ને પછી તમારે જોજો, જો આ પતરા વાળું ઘર અને જો ધાબા વાળું ઘર ના થાય ને તો હું હકીએ નકામી હોય. આ વધાવો
એટલે કોઈ હોનું બીજું જાળવાનું છે?
લાલે કશું નહીં, રવાડો રવાડો લ્યા.
ઊનું તો ના
આખી જૂઠું બોલે વેન પડી છે.
વેન છે ને, હું નતો કહેતો.
ઉવે
અરે આખી જિંદગી મજૂરી કરી તોય આપણે કોઈ ભાડ્યું નહીં, અને હવે આજ કહે છે કે તમારે સુખ થઈ જાય.
એક ફેર ન ખવડાવો કે ઓકે
આ છે
જો બરાબર. આ વળી કેટલા બધા ડોણા નાખી હશે, એટલા તો મથરો ભરી નાખી દે.
આમ કરીને જાણે કે ના એમ ક્રીમ કરીને મંત્ર બોલતા હોય.
નહીં
આ એ નહીં.
અમને ખબર હોય ને અમને વિશ્વાસ હોય કે અમે અને અમે પરભારે વેઠ્યો કરીને એટલી કોઈને નહીં કરી હોય.
આખી જિંદગી વેઠો કર્યા મરી ગયા છે તો આવી જ વેઠો જ કરવાની શીખી ચડી.
ઓય
તો તમારે તો હજી વેઠો કરવાની બાકી હતા. વેઠો કરશે તાણે સુખ થાય.
તો તમે તન લ્યો તન બે એમને રખડી જાજો તાર આખી જિંદગી.
ની બે હાર આવી તો અમને આવડે
અમે નહીં બેહાય. અમન તો અમન તો ભગે બેન કોક લાભ થાય અમે બેહાય છે વળી શું
શીખ્યા.
જ્યારે તમારા હાથ લોબો કરો,
હા લ્યો.
આ વધાવો છે.
હા
અને જો તમારે આ અઠવાડિયું આવતું અઠવાડિયે તમારા છોકરાને જો નોકરી ના લાગે ને તો આખી નકામની. એટલે આ બેન તો નહીં પડી નાખો.
લાવજો જોવું છે. શું કીધું?
વધાવો
વધાવો
તાવ લે છે
હે
એ વધાવો જ્યારે
છે પગઈ
એ
છે છે.
પજે પડી જાજે ત્યારે હજી કહું છું.
ના માં આવ્યો.
હું હું એમ કહું છું કે વન છોકરો નોકરી લાજી જાહે તો આપણે બેન છોકરા લ્યા રખડશી.
ખુદ એનો છોકરો રખડશે.
હે એવું એમ તો પણ એમ નહીં, પર ભારન વેણ આલી આલી અને નોકરી ઉપર મેલી હી અને આપણે બેન છોકરા હે તે ઘેર રખડાવી છે.
ઉવે ઉવે દીધા વળી ખુદ એનો છોકરો રખડશે.
મગઈ આજ લોબો કરો તમે.
હોય જ કે
તમારે સીજી તમે કોઈ ભાળતા નહીં. તમારે કપા વાયો હતો એકલો ખાલી કપાને વાઢી એકલી ઊભી જ છે. લ્યો આ જો વધાવો છે અને વધાવો હોય ને તો તમારા આવતી શેતી કરજો તમાકુની. જો તમારા ભાવ ભાવ હારા ના મળે ને તો હું એ હાકી નહીં
નાખો નાખો.
આ લોકો તે આખી સીઝન કદાચ આખા મી આવી જાય વળી શું વળી થઈ જાય એમ જ શું વળી ના પગઈ
બતાવો. અને તમારો
નહીં નહીં ના
નહીં કરમના તમે
તું એટલે અમાર માટલાનું જ છે. ઓય હે એમ નહીં, હજી તો આપણે કાતરાઈ અને પેલા સરપંચ બાચી હી.
કરમના ભમરાળા છો તમે.
ઈરા
લાલાઈ,
ઈ બાંધેલા ઈ બાંધેલા
ઈરા આવશી ને હે
તમારો છોકરો છે ને મારું ઝાડવું, એને હજી ચૌદ વર્ષ છે, એને અઢાર વર્ષ થતા થતા જોવો પાછા હજાર રૂપિયા નોકરી ના હોય ને તો લ્યો આ બતાવો તમે.
હા હા ઓવે હમ હા લાવજો તાર
ની આવે ચા ની આવે.
પગઈ લે પગઈ વાપણ ખા, એમાં છોકરો હશે તેમ નહીં હાલે.
તાર છોકરો નોકરી જાય, મારો છોકરો ની આવે લ્યા, ની આવે કાળિયા.
ઓવે તમને ખબર નહીં. પગઈ પગઈ
આ ફરી જુઓ, વધાવો બેન,
તારું થાય તારું પગઈ. શું કીધું તું નક્કી?
વેણ
બેન કીધું બતાવો.
વેણ
બતાવો બતાવો કીધો તો લ્યા કાળિયા, બતાવો કીધો તો.
પગઈ છે. હા તો આ ચમ બેન કે છે? ફેરથી નાખો, ફેરથી નાખો.
તમારા કી શેઠના જૂઠા હતા, શેઠના જૂઠા હતા.
હા
એક પેન નાખજો.
એ તો મને ખબર. ફેરથી નાખો તાર વળી બતાવો બતાવો ના બેન નાખો વળી કઈ શું વળી તારા છોકરાને નોકરી આલો શું?
લ્યો તાણી વધાવો
હા
વધાવો
વધાવો.
બતાવો
હમ
તો કઈ ખો જોજો.
ની આવે લ્યા.
હમ
મારો છોકરો શું ઘેર રખડશે?
ના એ તો તમારા છોકરાને હું કોક વાર કરાવ ખડો.
છે છે.
છે પગઈ છે છે
તલાઈ પજે પડી જજી નમી જો, કહું છું નમી જો,
જ્યાં પણ મોટો છે ને પજે નમું લ્યા.
તાર ડોશી હતી લ્યા કાળિયા.
નમી જો લાલાઈ,
હાલ દેવ કેવાય
હું તો ના પડું
લાલાઈ ઈ ઈ તારા દી પણ હાલ તો દેવ છું.
તો હું તો પજે તો ના પડું ગતું. મન ચેટલી વેઠો કર આવી છે ભગઈ સાનો હું પજે પડું? કેટલો કંટાળ્યો છું શું હું આનથી.
તબેલામ રાશો હું ગણાવજો તને, તબેલામ રાશો, તબેલામ રાશો બરોબર. એ તબેલાના બધા પૈસા કોણ ખાઈ જાતું?
લાલાઈ બાબળો લાલાઈ શું કરવા આવી હતી પણ જો આ તો તમારો બાબો તો દાડા નહીં હાલતો, પણ તમે ચાર વારે હજી તો બેઠો કરશો.
હા હા
આ વધાવો લ્યો તાણી બેઠો તો
તો લે આ ભગાઈ આ બતાવે ને તો પછી હું કોક કૂટાનું આમ.
હા જિંદગી લે તું તો વેઠો કરતો આવ્યો છે.
છે લગભગ છે.
સે સે વધાવો
ભગાઈ છે
હે
કહું છું લાલાઈ.
ચાર વાળાનું કીધું છે ને, પણ મારી ડોસી પોસ વાળા જો ના રાખે આમ તો થઈ ગયું ગતું ના બેહવાનું ચોય
ઓય ઈ મન ગમી.
ચોય ના બેહવાનું. મન બેઠો ચાર જો બરાબર જો બેઠો કરાવે છે
ખાલી આ વાત સરપંચ ઉધી ના જ આવી જોઈએ અને કાતરા ઉધી ના જ આવી જોઈએ. એ આખા ગામમાં ભૂંગશી.
એ તો મને ખબર છે.
તો લાલાઈ તમારે એવું હોય ને તો હું એ દેવ છું.
હા
આ તાર વધાવો લ્યો, તમારા છોકરા નોકરી નહીં લાગે, તમે રખડશો ને તમારો છોકરો રખડશે.
વાંધો નહીં, વાંધો નહીં.
ભલે રખાતા બે જણા તો આખી તું એ રખડે તાર લે. જો બતાવે તો આખી તું તો આખી જિંદગી રખડે.
હવે હું રખડેલો છું તો આ બે રખડે એમાં છે શું?
સે વધાવો
છે છે
કહું છું તાણી
જી ભગાઈ નોકરી જી હાથમાંથી.
જીન
હાઓ
હજી સુખી થાવું તો પજે પડી દો
ખોઈ રહ્યો ને તું, ખોઈ રહ્યો ને બધું
લાલાઈ, હજી પજે પડવું પડી જાઓ તો
બધું ખાઈ ગયું. હા
પજે પડી જાય લ્યા.
તમાર
તાર ડોશી છે, પજે પડી જાય,
ના બગઈ મને તો આખી જિંદગી બેઠો કર્યા મહિના જો છે.
લે ભગા કાકા, ભગાઈ
બંધ થઈ જાય લ્યા. મન ખબર છે કે તું આખી જિંદગી વેઠો કરી છે, પણ મન બધું વાપરે કોઈ.
ભગાઈ તમાર ભગાઈ તમારે તફાવડું ઘર કરવું કે નહીં કરવું?
ઓય હા ત્રણ વાત કહું, ત્રણ માળ વાળો બંગલો કરી આવજો.
તો લ્યો વધાવો તાણ.
આ મારો બનાસકોઠો આ.